D N T V, a leading local news channel of Vadodara.
આગામી લોકસભાની યોજાનારી ચૂંટણી પૂર્વે ગોધરામાં રાજકીય પક્ષ આગોતરી તૈયારીઓ માટે જોતરાયું છે. પંચમહાલ જિલ્લા કલેક્ટર અને મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં ઈવીએમ અને વીવીપેટ નિદર્શન કાર્યક્રમ શરૂ કરી મતદારોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. જિલ્લાની વિવિધ કચેરીઓ, શાળાઓ અને જાહેર સ્થળોએ રથ મારફતે મતદારોને ઈવીએમ ઉપયોગની જાણકારી આપવામાં આવી રહી છે. આ અભિયાન ખાસ નવા અને યુવા મતદારોને ઈવીએમ ઉપયોગ કરવા અંગે વાકેફ કરવા માટે શરૂ કરાયું છે. આ અભિયાન લોકસભાની ચૂંટણી જાહેર થાય ત્યાં સુધી કાર્યરત રાખવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે ખાસ ટીમની નિમણૂક પણ કરવામાં આવી છે.
એક એક વખત આલ્યું હશે, બરાબર. હવે અહીંયા તમે જ્યારે જાઓ ને, આ ધ્યાન આપવાનું કે અહીંયા લીલા કલરનું હોવું જોઈએ, બરાબર. જે સુધી અહીંયા લીલું નહીં હોય ને તે સુધી તમારો મત નહીં પડે, બરાબર. ને ઘણી વખત ભીડ વધારે હોય ને તો બધા શું કરે કે એક નાખી નીકળે ને તરત બીજો ઘૂસી જાય, એટલે બી આ લીલું ના હોય તો પછી વોટ ના પડે, બરાબર. એટલે તમારે અહીંયા પહેલા જોઈ લેવાનું વોટ નાખતા પહેલા કે ગ્રીન લીલા કલરનું છે, બરાબર. પછી અહીંયા તમારો નંબર હશે, નામ હશે જે તે કેન્ડિડેટનું અને સિમ્બોલ હશે, જે બી નાજુક ગોળો જે દેખાતું હોય, બરાબર. એ તમારે જોઈ અને તમને જે યોગ્ય લાગે એ બટન દબાવવાનું. હવે બટન દબાવવામાં કેવું છે કે એકદમ સિમ્પલ વસ્તુ છે. આમ ખાલી આ હું ખાલી તમને બતાવું છું, બસ આટલું જ કરવાનું, બરાબર. ઘણા લોકો શું કરે, આમ કરીને ઉપર ચડી બે, બરાબર. એવું નહીં કરવાનું. આ બટન નાજુક હોય, તૂટી જાય, બરાબર. તો આપણે આખું ઇલેક્શન ગોઠવાઈ જાય, બરાબર. તો ખાલી આટલું જ કરવાનું. ને પછી જ્યારે તે આ વોટ નાખ્યો મેં તો અહીંયા એની પાવતી પડે, બરાબર. હવે તમારે જે નામ હોય અને જે સિમ્બોલ હોય, બરાબર, એ તમને અહીંયા દેખાશે, બરાબર. એ સિમ્બોલ દેખાય અને પાવતી પડે અને આ બીપ છેલ્લે અવાજ આવે ને, એ અવાજ આવે એટલે તમારો વોટ પડી ગયો, બરાબર. આટલી એક કરીને વોટ તમે નાખો એટલે તમને વધારે અંદાજ આવશે. જો નાખો તમે બે નંબરમાં, જોઈ લો, તમારો બે નંબર પડ્યા ને? પછી જે જે આપણે વોટ નાખો, લીલું થયું. હવે નાખો તમારે જેમાં નાખો. ત્રણ નંબર, અહીંયા ત્રણ નંબર દેખજો. હા, બસ ત્રણ નંબર આવ્યા ને.
એક કોપી હશે, હાલ દો ને સાહેબ. સાહેબ, એક ઝેરોક્ષ કરી લો ને, ઝેરોક્ષ કરી આલો એ મશીન હોય તો.
છ નંબર જોજો.
ખાસ કરીને યુવા મતદારો અને ગામડાના જે મતદારો છે એ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એટલે ઈવીએમ મશીન યુઝ કરવામાં એને શિક્ષિત કરીએ, એને સજગ કરીએ અને મતદાનના દિવસે કઈ રીતે આ મશીનોનો ઉપયોગ કરવાનો છે એ વસ્તુમાં ધ્યાનમાં રાખીને આપણે ત્યાં નિદર્શન ટીમોની રચના કરી છે, જે અલગ અલગ વિસ્તારોમાં જઈને અને અલગ અલગ કચેરીઓમાં બેસીને નાગરિકોને ઈવીએમની બાબતમાં માહિતગાર કરશે અને શિક્ષિત કરશે. એ જિલ્લામાં પહેલી તારીખથી આ કાર્યક્રમ ચાલુ થયું છે અને જ્યાં સુધી લોકસભાની ચૂંટણીની જાહેરાત થાય ત્યાં સુધી ઈવીએમ નિદર્શનનો આ કાર્યક્રમ ચાલુ રહેશે. આપણે ત્યાં દરેક એઆરઓની ઓફિસ અને જિલ્લા કક્ષાએ જિલ્લા સેવા સદન ખાતે ઈવીએમ નિદર્શનની ટીમ દર દિવસે બેસીને નાગરિકોને સુવિધાઓ પૂરી પાડશે. એની સાથે સાથે આપણે મોબાઈલ વાન મારફતે પણ ઈવીએમ મશીન અલગ અલગ વિસ્તારોમાં લઈ જઈને નાગરિકોને સમજૂત કરીએ એવી પણ વ્યવસ્થા કરી છે. એવી પાંચ જેટલી ટીમો છે જે દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં અલગ અલગ રૂટ પ્લાન પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં જઈને નાગરિકોને ઈવીએમની બાબતમાં માહિતગાર કરશે.